હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, શેરબજારમાં રોકાણ કરવા માટે કેટલાક નિયમો 100% તમારે ખબર રાખવી પડે. અને જો વધારે રોકાણ કરવું હોય, લાંબા સમય માટે, 6-12 મહિના માટે રોકાણ કરવું હોય, તો એ કંપનીને ત્રણ ચાર કંપનીમાં થોડું થોડું રોકાણ કરવું. સમય વોલેટાઇલનો છે. કોઈ પણ શેર તમે લીધો હોય અને કોઈ કારણોસર ઘટે તો તમને શેર બજારથી નફરત પેદા થાય અને તમે પહેલી મુખે તમને તકલીફ ઊભી થાય. તો કેટલાક નિયમો છે એ તમે સમજી જાઓ. પહેલું તો debt free company good for investment. મિત્રો, જેટલું કંપનીમાં દેવું ઓછું એટલી કંપની સારી. ઇન્વેસ્ટમેન્ટ કરતાં કરતાં પહેલાં તમારે કંપની ઉપર દેવું ચેક કરવાનું. તમે આપણા વ્યવહારોમાં પણ સમજો છો કે કોઈ વ્યક્તિ ઉપર દેવું હોય તો એની કમાણીનો મોટો ભાગ દેવું તો ઓછું ન થાય પણ વ્યાજ ચૂકવવામાં જતો રહે. કંપનીઓમાં આવું થાય, કંપની ગ્રોથ કરી જ ના શકે, દેવું વધારે જાય, વ્યાજ ભરે અને કંપની અહીંયા નહીં આવે. બીજું છે કે SIP in small fund give good return. Small ફંડની એસઆઈપીઓ જબરદસ્ત રિટર્ન આપે. એનું કારણ છે કે જે જે ફંડો સ્મોલ કેપમાં રોકાણ કરે છે એ ફંડો રિસર્ચ કરી અને સારી સારી કંપનીઓ, સ્મોલ કેપ ફંડ, સ્મોલ કેપની સારી કંપનીઓમાં રોકાણ કરે છે. તો એમાંથી 50 કંપનીઓમાંથી કદાચ એક કે બે કંપની થોડું ઘણું નેગેટિવ રિટર્ન આપે, બાકીની કંપનીઓ જોરદાર રિટર્ન આપતી હોય છે. અને હમણાંનો સમય ટ્રેન્ડ એવો થયો છે કે સ્મોલ કેપ અને મિડ કેપ ખૂબ ઘટ્યા છે, પરંતુ ખૂબ ખૂબ ગજબ ઘટાડો નથી. ઉપરથી કોઈ 10% ઘટ્યા હોય, કોઈ 20% ઘટ્યા હોય, કમજોર કંપની હોય 30% ઘટી હોય, પણ એને સુધારો થતાં, સારી કંપનીને સુધારો થતાં વાર નહીં લાગે. હવે આપણે નિયમની વાત કરીએ કે પહેલાં તો જે નવો રોકાણકાર છે એને શું કરવાનું? ફર્સ્ટ ક્લાસ એક એસઆઈપી કરી દેવાની, 1000 2000ની શક્તિ, અને બાકીની જે વધે એ શેરોમાં ઇન્વેસ્ટ કરવાનું. હવે કેવા શેરોમાં મિત્રો, એની આ ચર્ચા કરીએ. પહેલું છે દોડતા ઘોડા ઉપર સવારી ના કરવી, જોખમ રહે.
10 દિવસથી અપર સર્કિટ લાગતી હોય, 5% કે આ રીતે 10% હોય કે 10%, એવા શેરને પસંદ ના કરવું, જેમ કે એ તો નીચે આવવાનો જ છે. જેટલો ઉપર ગયો છે એનો વધારે નીચો નહીં આવે તો એ 50% તો નેચો આવશે અને ઉપરમાં લેવાઈ જાય તો આપણને તકલીફ પડે. એટલે દોડતા ઘોડા ઉપર સવારી ન કરવાની. ખાસ જે શેર મક્કમતાથી વધતો હોય, ધીમે ધીમે વધતો હોય, ફંડામેન્ટ મજબૂત હોય, આ જોઈ અને એમાં રોકાણ કરવાનું. કોઈની સલાહથી રોકાણ નહીં કરવાનું. હું કદાચ મને તમે એવું તમને લાગતું છે કે આ સચોટ માહિતી છે, આ શેર જે વિડીયોમાં બતાવ્યો એ સરસ શેર છે, પરંતુ છતાં તમારે ચોકસાઈ કરવાની. કદાચ તમારી નજરમાં બેસ્ટ લાગે તો તમારે એમાં આગળ વધવાનું. હવે એક મિત્રની કોમેન્ટ છે કે ફંડામેન્ટ ચેક કરવા માટે કઈ એપનો પસંદ કરવી? તો જો હું મની કંટ્રોલમાં જોઉં છું, બીએસઈ ઉપર જોઉં છું, એનએસઈ ઉપર જોઉં છું, પછી સ્ક્રેનર જે એક એપ છે એના ઉપર જોઉં છું, પછી ગૂગલમાં કંપનીના નામ વિશે, એની પ્રોડક્ટ વિશે, એના ઉત્પાદન વિશે, એના સેક્ટર વિશે ચેક કરું છું મિત્રો. પછી યુટ્યુબમાં એ કંપની વિશે બીજા લોકોએ કેવા વિડીયા બનાવ્યા છે અને બીજા લોકોનું કેવું શું થાય છે એની સાથે એના ફંડામેન્ટ સરખાવું છું. આ રીતે તમે ચેક કરી શકો મિત્રો. હવે બીજી વાત છે શેર વિશે પૂરી જાણકારી મેળવવાની, અને કેટલી જાણકારી મેળવવાની છે આપણે બધી ચર્ચા કરી છે, પણ છતાં તમને યાદ કરી દઉં, ફરી વખત યાદ કરાવી દઉં કે પહેલાં તો પ્રમોટર અને એફઆઈસી, ડીઆઈ પબ્લિકનું વોલ્યુમ, કંપનીનું વોલ્યુમ, કંપનીના વોલ્યુમમાં દરરોજ કેટલા લોકો ડિલિવરી, કેટલા કેટલા ટકા ડિલિવરી ઉઠાવવામાં આવે. ત્રીજું એનો ચાર્ટ મિત્રો, મહિનામાં કેટલો વધ્યો છે, 100 મહિના પહેલાં કેટલો હતો, 2 વર્ષ પહેલાં કેટલો હતો, જો 10 વર્ષનો ચાર્ટ જોવો હોય તો 10 વર્ષ પહેલાં કેટલો હતો. પછી આવ્યા ફંડા, કંપની એક શેર દીઠ કેટલી કમાણી કરે છે, એટલે EPS, એનો પીએ કેટલો છે, એના સેક્ટરનો પીએ કેટલો છે મિત્રો, એનું માર્કેટ કેપ કેટલું છે, એના પ્રમોટરો કોણ છે, એના વેચાણના રોકડા જોવાના, પછી કંપની વિશે એની બેલેન્સ શીટ ચેક કરવાની, આ બધું ચેક કરવાનું. એમાં હજી ઘણું બાકી છે. તમે ધીરે ધીરે તમારી ગાડી પાટે ચડે છે. પુટ ઓપ્શન, નિફ્ટી, ઇન્ટ્રાડે વગેરેમાં પૂરતા જ્ઞાન વગર કૂદી ના પડે. મારી વાત કરું કે હું કોઈક દિવસ ઇન્ટ્રાડે કરી નાખું. હું બેઠો હોઉં અને ટીવી જોતો હોઉં અને મને એવું લાગે કે ભાઈ, આ કંપની વિશે કીધું છે, તો એ કંપનીનો 2-3 દિવસ ચેક કરો, જોવું, કંપનીમાં રડારમાં રાખો. અને કંપની જો ઉપરથી થોડીક વધારે ઘટી હોય અને નીચે આવ્યા પછી એમાં જો વોલ્યુમ વધે, લોકો લેવાની, ધારો કે અઠવાડિયા પહેલાંનું વોલ્યુમ હોય અને જે દિવસ હોય એ દિવસનું વોલ્યુમ હોય, એમાં વોલ્યુમ વધ્યું હોય તો આપણને ખ્યાલ આવે કે હવે આને નીચે નહીં જાય, હવે લોકો મને ખેંચાણ કરે છે, લેવાની તડપ છે લોકોને, તો એમાં લઈ લેવાની. એટલે તે દાડે નહીં જાય તો એના પછીના દિવસે એ વધવાનું છે. થોડાક દિવસ રાખી અને એને નીકાળી દેવું. પરંતુ એક પદ્ધતિ છે કે કોઈક દિવસે જ કરવાનું. બાકી તો ખાસ તો એ કે થોડી ઘણી આપણા પાસે બચત ભેગી થઈ હોય, આપણો પોર્ટફોલિયો મજબૂત છે, પરંતુ કોઈ લેવાની વધારે ઈચ્છા થઈ હોય અને જગ્યા હોય તો 25, 50, 100, 200 લઈ છે મૂકી દેવું. પુટ ઓપ્શન, નિફ્ટી, ઇન્ટ્રાડે એમાં થોડુંક મજા ઓછી છે, એમાં નુકસાન જ છે. શેરબજારમાં કમાણી કરવામાં ઉતાવળ કરવી, રાતોરાત કરોડપતિ બનવા સપના જોવા, એ શેરબજારમાં ઝડપી નથી ખૂબ થાય, એ શક્ય ઓછું છે. બરાબર? મોટા સોદા કરવા, બ્લોકમાં શેર લેવા, આ બધું નુકસાનીનું કામ છે. શેરબજારમાં કરોડપતિ થવાય છે, 100 ને 1000% વાત છે, પણ રાતોરાત નહીં. એના માટે ભોગ આપવો પડશે, સમયનો ભોગ. મેઇન વસ્તુ તો મોટા મોટો ભોગ સમયનો આપવો પડશે. આઈશર મોટર મિત્રો, 2 રૂપિયાને 10 રૂપિયા, 2 રૂપિયાને 10 પૈસાનો ભાવ 2001માં હતો.
હવે એ શેર વધીને 3500 રૂપિયા થયો. અત્યારે 3000 રૂપિયા આસપાસ ટ્રેડ થઈ ગયો. કોઈ એમાં, આ તો આપણે લગાવતા નથી, કોઈ એમાં 1 લાખ રૂપિયા લગાવ્યા હોય 2001માં મિત્રો, તો આજે 16 કરોડ અને 30 લાખ રૂપિયા થાય છે. એટલે બધા તો આ શક્ય નથી. એટલે આ શું છે, એક દાખલો છે, પણ કોઈ આપણા જીવનમાં, બધાના જીવનમાં ના બને, મારા જીવનમાં બન્યું છે એટલા માટે તો હું વિડીયો બનાવું. તમે બધા કદાચ કરોડપતિ ના થો, પણ કરોડપતિ થવાની લગભગ પહોંચી શકો છો, એ 100% વાત છે. સારામાં સારો ફાયદો થઈ શકે. પૈસા 5 ગણા થવા, 10 ગણા થઈ, ટૂંકા ગાળામાં થઈ. કંપની સારી હાથમાં આવવી જોઈએ. હવે આઈશર મોટરે 2010માં રોકાણ કર્યું ને એના પૈસા 5 ગણા તો કરી આપ્યા છે. અને છેલ્લે છેલ્લે 2020માં રોકાણ જે કર્યું છે એના પૈસા ખાસા થયા છે. મિત્રો, તમે ચાર્ટ જોજો એનો તો મને ખ્યાલ આવશે. બ્લોકમાં શેર નહીં લેવાના. મારા રડારમાં એક 10 શેર પેની સ્ટોકનો એક મેં વિડીયો ચોક જોયો હતો કે ચોક લખ્યો છે. શરૂઆતમાં મેં 2019માં એક પેની સ્ટોકનું લિસ્ટ બનાવ્યું. મને ખૂબ પેની સ્ટોકમાં રસ છે, પરંતુ હું વિડીયોમાં એનો ઓછો ઉલ્લેખ કરું છું. એનું કારણ છે કે કદાચ કોઈ હું વિડીયો બનાવી નાખું પેની સ્ટોકનો અને કોઈ માણસ એમાં ખરીદી કરી નાખે અને કાલે ઉઠીને એ પેની સ્ટોક નીચે જતો રહે એને નુકસાન થાય, એ મને એક દુઃખ એક જ એ વાતનું છે કે મારા દર્શકોને કોઈને નુકસાન ના થાય એની હું ખૂબ ચીવટ રાખું. છતાં ઘણા માણસો કોમેન્ટમાં કહે છે કે કાકા, અમે આ શેર લીધો તો આટલો બધો ઘટી ગયો છે, ત્યારે હું ખૂબ દુઃખી છું. મારો ઉદ્દેશ તમને સારા પૈસા મળે એના માટે, પરંતુ કોઈ વખત આવું થઈ જતું હોય છે. પેની સ્ટોક હું કહેવાનું ટાળું મિત્રો. મેં 70 શેરનું લિસ્ટ બનાવ્યું, એમાંથી ગોતતો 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 મેં 2 શેરનું રોકાણ કર્યું. આજે મારા પોર્ટફોલિયોમાં છે અને એમાં છે એક લોયડ સ્ટીલ. હવે લોયડ એન્જિનિયરિંગ નામ થયું છે. એ 5 રૂપિયાનો ભાવ હતો. મેં મારા ઘણા વિડીયોમાં એનો ઉલ્લેખ વાત કરી. એટલે મેં જતાં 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 10 રૂપિયા એનું રોકાણ કર્યું.
એના પછી થોડાક બળી ક્વોન્ટિટી 32 આસપાસ ઉમેરી, વળી 42માં આસપાસ થોડીક ઉમેરી, એમ કરતાં કરતાં ક્વોન્ટિટી ભેગી કરી. મિત્રો, હવે આપણે આગળ વાત કરીએ કે શેરબજારમાં પ્રમોટરનું કામ, તેમનું હોલ્ડિંગ, તેમનું વેચાણ, નફો વગેરે બાબતો ઉપર લક્ષ્ય રાખવું જોઈએ અને ઓપરેટરની ચાલમાં ફસાઈ ના જવું. શેરબજારમાં સેબી ખૂબ કડક થાય છે, છતાં પણ શેરબજારમાં આવું બધું ચાલતું રહેવાનું, કોઈ દિવસ બંધ નહીં થવાનું. જેના પાસે ખૂબ પૈસા છે, ઓપરેટરનો એક સમૂહ ભેગો થાય, એક ગેંગ રચાય અને એ ખોટી રીતે શેર વધારતા હોય. પરંતુ આપણે જે શેર વધતો હોય એને ફંડામેન્ટલ રીતે ચેક કરી લેવાનું, કશું એમાં ના હોય તો આપણે દૂર રહેવાનું. લાલચની શોધમાં, લાલચમાં પડવું એ નુકસાન કરાવે. પોર્ટફોલિયોમાં ઓછા શેર રાખવાથી ખૂબ ફાયદો થતો નથી. ધારો કે કોઈ ધારો કે તમે 5 5 5 5 5 5 શેર 10 કંપનીના રાખો તો અમે એટલો બધો ફાયદો નહીં થાય. આ શરૂઆત 5 શેરથી તમે કરો, મોટી કંપની હોય, પરંતુ ધીમે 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 એમાં તમારે જથ્થો વધારવો તો જ સારા પૈસા બનશે. તમે 20 કંપનીઓ રાખો, પણ ધીમે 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 તમને જે સારી 20 કંપનીમાં થોડું થોડું પ્રોફિટ મળતું રહે એવી કંપનીમાં થોડા થોડા, ધારો કે તમે પહેલાં જોઈ રહેશે. મેં 288 રૂપિયા શેર લેવડાવ્યો ભાઈને, શેર વધ્યો 300 ઉપર જતો રહ્યો, 400 ઉપર પહોંચવા થયો, 400 ઉપર નીકળી ગયો, બસ ફરાટ ઘટ્યો એટલે વળી શેર ન ખવડાય, 350 આસપાસ ન ખવડાય. એમ તમારે ક્વોન્ટિટી વધારવી પડશે. તમને ગમતી કંપની, સારી કંપનીમાં થોડી થોડી ક્વોન્ટિટી વધારશો તો જથ્થો ભેગો કરશો ને તો પૈસા ઝડપથી બનશે. મિત્રો, પોર્ટફોલિયોમાં જુદો જુદો સેક્ટર, જો એક વિડીયો મેં બનાવેલો છે, એક જ સેક્ટર, એક જ ગ્રુપમાં બધા પૈસા ના લો.
ધારો કે ટાટા ગ્રુપ છે, જોરદાર ગ્રુપ છે. અદાણી ગ્રુપ છે, સારું ગ્રુપ છે. રિલાયન્સ ગ્રુપ છે. આવા તો ઘણા ગ્રુપો છે. હવે આપણે અદાણીની જ વાત કરીએ. જો અદાણીના બધા શેરો થોડા થોડા તમે લીધેલા હોય અને ભવિષ્યમાં જો હમણાં વચ્ચે ઘટ્યા 6 મહિના પહેલાં, એવું એવું થાય તો મારો પોર્ટફોલિયો ચાલી જાય. એટલે અલગ અલગ ગ્રુપ, અલગ અલગ સેક્ટર રોકાણ કરવાનું. રોકાણમાં રેલવેના બે શેર હોય, ડિફેન્સના બે શેર હોય, બેંકના શેર હોય, રિન્યુએબલ એનર્જીના શેર હોય, ઓઇલવાળાના શેર બે કોક હોય, ફાર્માના કોક બે કોક શેર હોય. બસ, પછી બબે બબે શેર કરો તો 15-20 શેરે પહોંચી ગયું હોય તો પછી એમાં ક્વોન્ટિટી વધારતું જવાની. એમાં ક્વોન્ટિટી વધારતા જવો અને પછી એવું લાગે કે ભાઈ, આ શેર કાઢવો છે, એની જગ્યાએ બીજો શેર પસંદ કરી લેવાનો, લાડુ એટલે જવાનું. આ રીતે મસ્ત મજા આવે છે. Thank you.